જસદણ પોલીસ સ્ટેશનમાં કોટી ગામને જયશ્રી પરમાર નામની યુવતીએ 4 વ્યક્તિ વિરુદ્ધ માનસિક ત્રાસ અને ભ્રૂણ હત્યાની ફરિયાદ દાખલ કરવામાં આવી છે. સમગ્ર ઘટના અંગે વાત કરીએ તો જસદણના કોટી ગામની જયશ્રી પરમાર નામની યુવતીએ જસદણના હર્ષદ મકવાણા નામના વ્યક્તિ સાથે પ્રેમ લગ્ન કર્યા. લગ્ન જીવનના 4થી 5 મહિના સુધી સંસાર ચાલ્યા બાદ યુવતીની સાસુ, દિયર, નણંદ અને તેનો પતિ દારૂ પીને યુવતીને માનસિક ત્રાસ આપવામાં આવતો. યુવતીના જણાવ્યા મુજબ 10 દિવસ પહેલા તેમના પતિએ માર મારી અને જબરજસ્તીથી દવા પીવડાવીને યુવતીના પેટમાં રહેલ 1.5 માસના ભ્રૂણની હત્યા કરી હતી, જે અંગે જસદણ પોલીસમાં ફરિયાદ નોંધવામાં આવી છે. જોકે સમગ્ર બનાવ અંગે યુવતીના પિતાએ કહ્યું છે કે મારી દીકરીને ન્યાય નહીં મળે તો આત્મહત્યાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
મારું નામ છે જયશ્રી હરેશભાઈ પરમાર. હું કોઠી ગામની રહેવાસી છું. મારો પ્રેમ બહુ 7 વર્ષનો હતો તો મેં સહમતિથી મેરેજ કરેલા હતા હર્ષદ મકવાણા જોડે. જસદણ રહેવાસી છે હર્ષદ મકવાણા.
તમારા બેના પરિવારની સહમતિ?
અમારા બે પરિવારની સહમતિ હતી. અમે બધા ભેગા થયા હતા ઘરે.
તો પછી શું બનાવ બન્યો સહમતિ બાદ?
તો પછી એમને કીધું કે મેરેજ કરી લ્યો, તો મેરેજ કરી લીધા. એમને મને 5 વર્ષ 5 મહિના સાચવી, પછી 3-4 મહિના મને બહુ મારપીટ કરી, ત્રાસ એટલો માનસિક આપેલો છે. તો હું મારા દિયર હતા સાગર, મારા નણંદ વૈશાલી, અને મને મારપીટ બહુ કરતા હતા. મારો પતિ બહુ દારૂ પીને મને ત્રાસ આપતો હતો. અત્યારે મને કાઢી મેલેલી છે. 1.5 મહિનાનું ગર્ભપાત હતું મારે અને પડવી નાખ્યું મને દવા પીવડાવીને. હવે પોલીસ સ્ટેશન આવીશું, મારી ફરિયાદ મંજૂર કરે બસ એટલું જ કહું છું. મને ન્યાય આપે દલિત છોકરીને.
બનાવમાં એવું છે કે અમે જાતે હરિજન છીએ અને મારી દીકરીને આપણે જે સુથારના છોકરા હારે આડા સંબંધ હતા, તો મેં દીકરીને પૂછ્યું કે બોટા બોલ શું છે, એટલે એ લોકોએ એવું કીધું કે આપણે સામા બેસીને સમજૂતી કરી વાળી. પછી મેં કીધું કાંઈ વાંધો નહીં, મેં કીધું. પછી અમે એમના ઘરે ગયા, સામે બેસી અને સમજૂતી કરી અને ત્યાર પછી અમે કોર્ટ મેરેજ કરાવ્યા એના. કોર્ટ મેરેજ કરાવ્યા એટલે અમરેલી અમે કોર્ટ મેરેજ કરાવ્યા એના. ત્યાર પછી 6 મહિના આ કોર્ટ મેરેજ થઈ ગયા પછી 3 મહિનાથી મારી દીકરીને સતતમાં સતત ત્રાસ આપ્યો, એટલે એની કોઈ સીમા નહીં. હર્ષદભાઈ જગદીશભાઈ મકવાણા, ત્યાર પછી એમનો ભાઈ સાગર જગદીશભાઈ મકવાણા, તે પછી એમના મમ્મી મધુરિકાબેન જગદીશભાઈ મકવાણા અને એમની દીકરી વૈશાલી, આ ચારે ચારે મારી દીકરીને બહુમાં બહુ જુલમમાં જુલમ કર્યો છે. ત્યાર પછી મારી દીકરીને ગર્ભપાત રહી ગયો, તો મારી દીકરીએ કીધું કે આનું શું કરવું. પછી એ લોકોએ પરાણે મારી દીકરીને દવા પાઈ અને ક્રૂરમાં ક્રૂર હત્યા કરી છે. મારી દીકરીને નહીં આવવા તરત તાત્કાલિક મારી દીકરીને નહીં મળે તો હું કાંઈક સુસાઇડ કરી લઈશ, આવી મારી પોલીસ સ્ટેશનમાં અરજી છે.